જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવવાના છે મુઠિયા ઢોકળા. તો મુઠિયા ઢોકળા બનાવવા માટે સૌથી પહેલાં અહીં મેં નહીંને આવી રીતના ખમણી લીધી છે. હવે તેમાં આદુ મરચાં લસણની પેસ્ટ, બે ચમચી ખાંડ, સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી જેટલી વરિયાળી, સફેદ તલ, અડધી ચમચી હિંગ, એક ચમચી હળદર, બે મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, બે મોટી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલી બેકિંગ સોડા અને તેની માથે આપણે એક લીંબુનો રસ એડ કરી દઈશું અને ધાણા ભાજી એડ કરીને આપણે આવી રીતના બધું જ મિક્સ કરી દઈશું. ત્યાર પછી તેમાં દરદરો બે બાઉલ ઘઉંનો લોટ, ઘઉંનો લોટ છે તે તમારે દરદરો લેવાનો છે, જે આપણે ભાખરી માટે યુઝ કરી છે. હવે એક બાઉલ જેટલો ચણાનો લોટ અને એક બાઉલ જેટલો આપણે બાજરીનો લોટ લેવાનો છે. હવે પોચા રૂ જેવા ઢોકળા બને તેના માટે આપણે બે ચમચી જેટલું તેલનું મોણ એડ કરવાનું છે. હવે બધું જ સારી રીતના મિક્સ કરીને આપણે મુઠિયા બનાવવા માટેનો લોટ બાંધીને તૈયાર કરવાનો છે. તો અહીં મેં લોટ છે તે બાંધી લીધો છે. હવે આપણે આવી રીતના ગોળ શેપમાં આપણે મુઠિયા બનાવી લેશું. મેં ઢોકળિયું છે તે પંદર મિનિટ ગરમ કરી લીધું છે. હવે તેમાં આપણે વીસ મિનિટ સુધી સ્ટીમ કરવાના છે આપણા ઢોકળા મુઠિયા. તો ચાકુની મદદથી આપણે ચેક કરી લઈશું. તો આપણે જોઈ શકો છો સરસ રીતના સ્ટીમ થઈ ગયા છે. હવે ઢોકળા ઠંડા થઈ ગયા છે. હવે ચાકાની મદદથી આવી રીતના કાપીને આપણે તેને વઘારી લઈશું. તમે જોઈ શકો છો કેટલા સરસ પોચા રૂ જેવા મુઠિયા ઢોકળા બનીને તૈયાર થયા છે. હવે બે ચમચી તેલ તેલ લઈ લીધું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં બે ચમચી રાઈ, સફેદ તલ, મીઠો લીમડો એડ કરીને આપણે ઢોકળા તૈયાર કરેલા છે તે એડ કરી દઈશું અને સારી રીતના મિક્સ કરી દઈશું. તો આપણા મુઠિયા ઢોકળા પોચા રૂ જેવા બનીને તૈયાર છે. Thank you for my watching video.